હેલો મિત્રો, નમસ્કાર. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આજ જહરા રોમાપીરે દર્શન કરવા ખાલીપુર. તો ચાલો તમને પણ દર્શન કરાવું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કેમ ઉપડતું નહીં? અવાજ કરે છે.
તો ચાલો મિત્રો.
કેમ ઉપડ્યું નહીં એટલે?
મિત્રો આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે. પેટ્રોલ પુરાઈ ને ગેસ પતી ગયો છે.
કરજો ફોન ચાલુ.
પેલી ખોલ તો ખરી.
ખુલી ગયું.
તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાઈને નીકળી ગયા છે, રોમપરા પહોંચ્યા છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
એટલે હેઠવા થઈને જવું ને ડાયરેક્ટ.
હા, ઓય થઈને જવા દેવ, ઓય થઈને જવા દો, જોવાથી જવા દેવ,
ના લે, ઓય વળંગ વધારે આવશે, એને થઈને ચાલે.
ઓય થઈને જવાય છે ખાલીપુર. મિત્રો, આપણે રોમપરા વટી ગયા છે,
ઓય થઈને આપણે ડ્રાઈવર થોડો કાચો છે.
તો અમારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અમે તમને રોમાપીર ના દર્શન કરાવીશું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખાલીપુર રોમાપીરે.
પછી જવા તો દે તો એમને મેં
હળવે હળવે જાય આપણે કોઈ ઉતવાલ ના.
અમે કયા નહીં પણ તો આપણે ફૂલ થઈ ગયું જવાનું.
ખૂબ વસ્તી છે ભાઈ.
નથી છે.
હવે અંદર અંદર મેલે એવું તો સારું હોય તો ખરું.
ઓય સાઈડમાં સાઈડમાં દબાઈ દે તો મેં આવે.
ના પણ કોઈ સાધન આવશે જ નહીં ને હરે બસ. તો મિત્રો, આપણે રોમાપીરના મંદિરે પહોંચી ગયા છે. હે હા, એ અંદર જ જાય, એ તો આપણે નહીં ગયેલા.
આ રસ્તો જો જાય. તો તમે આમ આમ કાઢવાનું.
આનું ચાલુ કર્યું. હવે એકણ કાઢવું
બહુ પબ્લિક છે ભાઈ. આ રોડા જેવી જ છે, રોડા જેટલી જ પબ્લિક ને
રોડા થારું અંદર હું નહીં બોલો જો ખાલી.
રોડા કરતા વધારે છે એમાં.
ઓલી ફેર આપણે આ હોજે આયા હતા નહીં, એટલે થોડીક ઓછી પબ્લિક હતી. આ તો વહેલા અત્યારે ખૂબ પબ્લિક. જય રોમાપીર.
ભાઈ, પ્રસાદ લીધા વગર કોઈ બાકી હોય તો એનો પ્રસાદ.
તો મિત્રો, અહીંયા પ્રસાદ પણ આપવામાં આવે છે. જે ભક્તો આવે છે રોમાપીરના દર્શન, અમને અહીંયા બહુ સરસ રીતે આયોજન કરેલું છે.
100 રૂપિયા ધન્યવાદ છે દાતાઓને.
અહીંયા બેઠક રૂમ છે, બેઠક જગ્યા છે અહીંયા. જે દૂરથી આવેલા લોકો હોય એમના માટે બહુ સરસ જગ્યા છે. રોમાપીરના મંદિરે દર્શન કરીએ.
રામ ભરોસે અહીંયા 100 રૂપિયા આવે છે, બોલો રોમાપીર, ધન્યવાદ છે.
તો મિત્રો, મને એમ છે કે અંદર મોબાઈલ લઈ જવા દેતા નહીં, ફોટો બોટો પાડવાની કોઈક ના પાડે છે, તો મળીએ પછી. તો મિત્રો દર્શન કરાવી દો. કોઈ મને એવું લાગતું નહીં કે મોબાઈલની કોઈ પાબંદી હોય.
ચાલુ.
હોય.
રામ ભરોસે અહીંયા 100 રૂપિયા આવે છે, બોલો રોમાપીર, ધન્યવાદ છે દાતાઓને. બીજા 100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રોમાપીર, ધન્યવાદ છે દાતાઓને.
મિત્રો, અહીંયાથી પાછળ જવાનો રસ્તો છે, મંદિરની ઓલી બાજુ આવવાનો. અહીંયાથી પ્રસાદી મૂકેલી છે, તો ચાલો પ્રસાદી કરી લઈએ. જય રોમાપીર.
એ 200 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રોમાપીર, ધન્યવાદ દાતાઓને. અને લાઈન કરજો, કોઈનું બાઈક છે દર્શન કરવા તકલીફ, દર્શન કરીને બહાર નીકળે તો દુઃખી ના થાય.
જય.
200 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામાપીરની જય. ધન્યવાદ.
અહીંયા હાલો
100 રૂપિયા રામ ભરોસે આવે છે, બોલો રામાપીરની જય. ધન્યવાદ.
અહીંયા પબ્લિકને બેસવા માટે પંખાની ને બધી વ્યવસ્થા કરેલી છે.
હેલો.
તો મિત્રો, અમને તમને રામાપીરના દર્શન કરાવી દીધા. તો કોમેન્ટમાં મિત્રો જય રોમાપીર લખજો.
ધન્યવાદ છે દાતાઓને.
તો મિત્રો, અહીંયા ખૂબ સરસ રીતે મેળાનું આયોજન થયેલું છે. ખૂબ પબ્લિક આવેલી પણ છે, તમે જોઈ શકો છો. આ ઓલી બાજુ જે તમે ઉપર ધજા દેખાય એની ઓલી બાજુ પણ મેળાનું બહુ સરસ રીતે આયોજન છે. આપણા મિત્રો છે આ સોયલા ઉભા. તો વિડીયો મિત્રો, આપણા વિડીયોને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અમે તમને રામાપીરના દર્શન કરાવી દીધા છે, તો જય રોમાપીર લખવાનું પણ ના ભૂલતા.
જય બાબારી.
તો જય બાબારી. લો બોલો ભાઈ, જય બાબારી.
જય બાબારી.
હા, બહુ સરસ આયોજન છે. તો મિત્રો, અમને કોમેન્ટ કરજો કે અમારા વિડીયો તમને કેવા લાગ્યા. અમને સપોર્ટ કરજો મિત્રો. તો હવે મળીએ મિત્રો, આપણે બીજા વિડીયોમાં મળીશું. જય રામાપીર.